राम राम वेतो तो लागे मा फेर मारली केली
देखे राम राम
बोल बोल बोल
आसो योगी है तो लाखे
हा भाई फेर मारली केली देखे रा। जो गोरमाटी वाते ना ओरी मानो असल गान कने दिवन जाणो.
अरे भाई वाह
हॅलो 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 जगे माई मारे बापू रो गेलो मार गोरमाटी निरवेसनी रे
वा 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 वा
वे तो अमृत वे तो अमृत ओरे मुखे मा.
तेरा मारे के देखे राम राम
बोल बोल बोल
आसो योगी है तो लाखे
हा हा
तेरा मारे के देखे
हा हम अमृत अमृत के છે અમૃત ઓ રે મુખેમ જે કેના કો જકોણ બીમારી નૈસા વેગી और बीमारी નૈસા વેગી ઓ અમૃત કુંડ વો આશો રામરાવ બાપુ વેતો તો જેના બાપુ દિનો જડી બૂટી લીંબુ અંગારાતી બીમારી ધાટી
हा अमृत हो रे मुख्य हा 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 बा बोल बोल
બંધ કરાયું દારૂ રી ભાટી
वा वा
માડી બંધાયું થોડા લાગો તટી
बोल भाई
ચલે ગોસેના ચલે ગોસેના સુકા વાટના.
वा वा तेरा मारे के देखे राम राम
બોલ બોલ બોલ
आसो योगी है तो लाखे
આહો
तेरा मारे के देखे
હેડિયા બાપુ તો આળી આળી બરકત વરે પગે દિશેલા મળી
अरे भाई वाह
ઓરે પગે દી આવલે સાબળી બંધ કરાયું પીપાન નળી
बोल बोल बोल
સમાધાન કે ગો સમાધાન કે ગો નાને મોટેલા.
तेरा मारे के देखे राम राम
આ ભાઈ
राम राम हे तो लाखे
બોલ બોલ બોલ
तेरा मारे के देखे
એ કેરો બાબુલાલ લગા દશેરી गाडी नावे बाई बेसवेल नावाडी.
अरे भाई वाह जाहनु.
केरो बाबूलाल लंगा दशेरी गाडी नावे बाई बेसवेल नावाडी.
बोल बोल बोल. हा हा.
तारे भरोसे बछ मारी कुडी पार पूजा देसेल पडली थडी.
बोल हीरा बोल.
एकलोज देव एकलोज देव मातो ठेकेला.
हा हा. फेर माळेरी केरी देखे राम राम.
बोल भाई बोल.
असो योगी हे तो लाखे
फेर माळेली केली दे.
रे.
एक જ આધાર સ્તંભ ર, એક જ આમેન દેવ રે માતો ઠેકે ને ઓ દેવ આમાં કંતી ચલે બરોબર.
હા, ચલો ગો.
આ મૂર્તિ દેખે ને મળે નહીં, દેખે ને મળે નહીં.
દેખેન મળે ને મળે.
કરતાણે ભજને બદલ ઈશ્વર પવન પવાર હિન્દુ સામુતી એકવીસ રૂપિયા, તેજસ રાજકુમાર રાઠોડ હિન્દુ સામુતી અગિયાર રૂપિયા બહુમાન ધન્યવાદ. અબે તાણું તમે સેવેન સાંભળે મારે કઈ ચૂકી બોલી વેગી તમારો સમજતાણે માફ કર્યો અને આ તમારા મારે કાર્યક્રમ પૂર્ણ વિરામ દઉં છું. જય સેવાલાલ, જય સેવાલાલ, જય સેવાલાલ. દારાસિંહ ચૌહાણ સાઉન્ડ સર્વિસ વાળો એ
વાહ, પાંચસો દે નાખરી
સાઉન્ડ સર્વિસ વાળે સમિતિ એકસો એક રૂપિયાનો બહુમાન.
આજી બોલા. એક ભજન બોલા તો પાંચસો દે.
ધન્યવાદ, ધન્યવાદ. ભગવાન વંદન સદગતિ સદભાવના આચે વિચાર દ મારે કાર્યક્રમ ના તો પૂર્ણ વિરામ દઉં છું. જય સેવાલાલ, જય સેવાલાલ. અબે તણો સાંભળે અમારે કઈ ચૂકી બોલી ગયો તો માફ કરજો. અને આમ રાતે રહી નીંદે વાળા છે, આજે સવાર કાર્યક્રમ છે. આ તમે આતેર જ દિકારે છો કે તમારે સે પૈ પામણા દિકારે છે ને ઘરે વાળા દિકારે છે.
હા, પૈ પામણ જ છે કઈ.
તમ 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 આનંદેથી સોજાય પણ અમારે વેલા કરી નાખ્યો. અમે એકાદી ખોલીમ કુંડેર કામ કરો બા. જય સેવાલાલ, જય સેવાલાલ.